૧૨૦૦ યાત્રિકો વિસામો કરી શકે તેવા ચાર વોટરપ્રૂફ ડોમની વ્યવસ્થા. અંબાજી પાસે કામાક્ષી મંદિરની સામે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ૧૨૦૦ યાત્રિકો વિસામો કરી શકે તેવા ચાર વોટરપ્રૂફ ડોમની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજી આવતા યાત્રિકોને કોઈપણ તકલીફ વિના વિવિધ સુવિધાઓ મળી રહે તે માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મા જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ સુવિધા માટે વિવિધ સ્થળોએ સુંદર વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યાત્રિકોને વિસામા માટે ચાર વોટરપ્રૂફ ડોમની વ્યવસ્થા કરાઈ છે. આ ડોમમાં પ્રત્યેક યાત્રાળુઓના રજિસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ છે. ચાર વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, નાહવાનું ગરમ પાણી, સ્વચ્છ પથારી, આરોગ્યની સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક ડોમમાં સ્વચ્છતા અને યાત્રિકોની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ અતિથિ દેવો ભવની સંસ્કૃતિ છે. ત્યારે ભાદરવી પૂનમના મેળામાં આવતા યાત્રિકો અને દર્શનાર્થીઓને સુખ સુવિધા અને સુરક્ષા મળી રહે તે માટે આ ડોમમાં યાત્રાળુઓ માટે અંદાજિત ૧૨૦૦ બેડની સુવિધા, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગ, હાઉસકીપિંગની સર્વિસ, ફ્લોર કાર્પેટ, ફ્લેગ pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિશિયનની વ્યવસ્થા અને અગ્નિશામક સાધનો સહિતની તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવી છે. અંબાજી, સંજીવ રાજપૂત.
मेरा नाम रजत भटनागर है। यहाँ पे हम लोग ने कामाक्षी देवी ये जगह का नाम है। ये हम लोग मंदिर की ट्रस्ट की ओर से ये हम लोगों ने लोगों को रुकवाने के लिए ये जगह बनाई गई है पूरी। यहाँ पे या हम लोग जो यात्री माता जी के लिए दर्शन से दूर दूर से आ रहे हैं, उनको स्टे कराने के लिए, रोकने के लिए, रहने के लिए सारी व्यवस्थाएं कराई गई है। बाथरूम है, मेडिकल है हमारा, पानी सब वाटर का पूरा हम लोगों ने करवा रखा है। यहाँ पे हमारा रजिस्ट्रेशन आगे हो रहा है, उसमें आपको रजिस्ट्रेशन कराना, अपना मोबाइल नंबर, नाम लिखवा के आपको स्टे करने के लिए जगह दे दी जाएगी। यहाँ पे कोई पैसे चार्ज नहीं है, कुछ नहीं है, मंदिर की ओर से है।
खास करके कितने लोग उसमें रहते हैं या कितने?
अभी का हम लोग का एवरेज निकल रहा है यहाँ पे हम लोग का एवरेज निकल रहा है जो यहाँ पे 1000 लोग से 1200 पर डे स्टे कर रहे हैं, 2000 कल हो गए थे। कुछ लोग बाहर रह के, कुछ अंदर। बेड हमारे 1000-1200 की कैपेसिटी है।
खास करके बात करना चाहूंगा, अंदर और कौन सी कौन सी फैसिलिटीज दी गई है जिससे?
अंदर फैसिलिटी हम लोग की दी गई है, बेड दिए गए हैं, बेड दिए गए हैं उनको, और क्या बाथरूम रहने के लिए गर्म पानी दिया जा रहा है, मोबाइल चार्जिंग के लिए उनको दिया गया है, सामान रखने के लिए रैक दिए गए हैं। ये फैसिलिटी हम लोगों की ओर से दी गई है उनको।
खास तरीके भक्त कितना टाइम रुकते हैं और कितना टाइम रुक सकते हैं या जा सकते हैं?
अब इसका तो कोई आइडिया नहीं बता सकते, ये तो भक्त जितने टाइम रहते हैं फिर उसके बाद अपना स्टे करके फिर वो लोग चले जाते हैं।